આજે ભુજ મધ્યે આ નીલમ નીલમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આ ટ્રસ્ટના પ્રમુખ કુલસુમબેન સમાજે અને એમની ટીમ, આપણે એમની ટીમ જે કેટલા સમયથી આ સમૂહ શાદીની જે મહેનત કરી રહ્યા છો, આ કેટલા સમૂહ શાદી છે એના વિશે વાત કરશું ટ્રસ્ટના પ્રમુખ કુલસુમબેન સમા સાથે. બેન, જે સમૂહ શાદી યોજવામાં આવ્યો, શું કહેશો એના વિશે?
આ સમૂહ શાદી અમે ચાર વર્ષથી કરીએ છીએ અને સમૂહ શાદીનો અમારો એક જ મકસદ છે કે જે ગરીબ છોકરીઓ છે ને એના સાદગીથી લગ્ન થઈ જાય અને જે અમારાથી થાય છે એવી રીતના અમે બધું એને કરિયાવરણ આપીએ છીએ અને દર વર્ષે આમ કરીએ છીએ અને આજે ચોથું વર્ષ છે.
બેન, કેટલા દુલ્હા દુલ્હનો આજે જોડાયા હતા?
આજે ચૌદ દુલ્હા અને ચૌદ દુલ્હન હતા.
બેન, ઘર વપરાશની કેટલી સામગ્રી તમે આ સંસ્થામાં માધ્યમથી આપો છો?
અમે છે ને ઘર વપરાશની ટોટલ એકાવન કે બાવન વસ્તુ આપીએ છીએ અને સમજી લો કે આખો ઘરની જે વસ્તુ હોય છે એ આખી બધી ઘરની વસ્તુ આપીએ છીએ કે છોકરી ઘરે જાય તો એને એમ ન થાય કે આ વસ્તુ અમારા કને નથી.
બેન, ક્યાં ક્યાં મહેમાનો હાજર હતા અને શું કહેશો એના વિશે?
આજે તો અમારા કને મહેમાનો તો બધે અલ્લાહના કરમથી બધે આવે જ છે અને આજે પણ આગેવાન બધે સારા સારા આવ્યા હતા અને એવી રીતના દર વર્ષે આવે છે.
જેવી રીતે જે પ્રમુખ ટ્રસ્ટના પ્રમુખ જે વાત કરી કે અમારી ટ્રસ્ટ છેલ્લા ચાર વર્ષથી સમૂહ શાદી કરવામાં આવી રહી છે અને જે દુલ્હા દુલ્હનને જે ઘર વપરાશની જે પણ વસ્તુઓ હોય છે જે સંસ્થા તરફથી આપવામાં આવે છે, ત્યારે નીલમ ટ્રસ્ટના બીજા ટ્રસ્ટી એનાથી વાત કરશું. શું નામ આપનું?
મારું નામ જમીલાબેન અબ્દુલ હમીદ સમા.
બેન, આ સમૂહ શાદી વિશે શું કહેશો?
આ સમૂહ શાદી વિશે એમ કહીએ છીએ કે આ સમૂહ શાદી એટલે કરીએ છીએ અમે કે ગરીબ દુલ્હા દુલ્હન છે એની અમે મદદરૂપ થઈએ અને એના ખર્ચા પણ બચી જાય. જે ગરીબ દુલ્હનું છે એને પણ સારો આ દાયજો પણ મળે અને અમે બધે મળી હળીને કરીએ છીએ. બધી બધી લેડીઝ અને જેન્ટ્સનું પણ અમે સારો સાથ સહકાર છે અને આ ચોથી સમૂહ શાદી છે અમારી.
બેન, કેટલા મહિલાનું ગ્રુપ છે આપનું?
અમારો મહિલાનું ગ્રુપ અલ્લાહના કરમથી ચૌદ પંદરનું છે.
જેવી રીતે વાત કરી કે અમે સૌ સાથે મળી અને અમે આ સંસ્થામાં આ નીલમ ચેરિટેબલ ટ્રસ્ટના જે નેજા હેઠળ અમે સમૂહ શાદી કરીએ છીએ. જ્યારે આપણા સંસ્થા જે નીલમ ટ્રસ્ટના જે સંસ્થાના પ્રમુખ છે એમની દીકરી જે આજે બેનશ્રીનું અલગ અલગ સંસ્થા દ્વારા જે સન્માન પણ કરવામાં આવ્યું અને જે સમા પરિવાર એમના પોતાના પરિવાર દ્વારા એમની દીકરીઓ દ્વારા પણ સન્માન કરવામાં આવ્યું. શું કહેશો બેન આ સમૂહ શાદી વિશે?
આ સમૂહ શાદી એકદમ બહુ જ સારો જ છે. ચૌદ ચોથો સમૂહ છે અમારો આ. ને મારી મમ્મી કુલસુમબેન સમા જે ટ્રસ્ટી છે નીલમ ટ્રસ્ટના, તે એ બધું સારું કરે છે. જે ગરીબ દીકરીઓ છે, જેના પાસે દાયજો દેવા માટે, ગિફ્ટ દેવા માટે કાંઈ પણ નથી હોતો, તો આ બધી ગ્રુપવાળીઓ પણ બધું સારો સહકાર આપીને બધું સારું અમને કરવામાં અમારી મદદ પણ કરે છે ને બધું સારું થાય છે અમારો અહીંયા. ને આ ચાર વર્ષથી હાલે છે અમારો, ને સક્સેસ અલ્લાહના કરમથી સક્સેસ જાય છે આ.
બેન, અલગ અલગ સંસ્થાઓ દ્વારા જે આજે સન્માન કરવામાં આવે, શું કહેશો એના વિશે?
અમે છે ને બધે જે અમારા માટે ટાઈમ કાઢીને આવે છે એ લોકોનું અમે ખૂબ ખૂબ અભિનંદન કરવા માંગીએ છીએ કે આટલો ટાઈમ અમારા માટે પણ કાઢીને આવે છે, પોતાનો ટાઈમ વેસ્ટ કરીને. ને આ સંસ્થાવાળી જે મહિલાઓ છે જે અમને મદદ કરે છે એ પણ પોતાનો ટાઈમ કાઢીને અમારા માટે આવે છે, એ પણ સારો કહેવાય. ને એક ઓરત થઈને આ બધું સારી રીતે કરે છે એ પણ એક સારું કહેવાય કે આટલા સમયમાં ચાર વર્ષ ત્યાં સક્સેસ જાય છે ને બધું સારું કહેવાય છે.
આજે જે સમૂહ શાદી હતો એક સક્સેસ પ્રોગ્રામ ચાર વર્ષથી કરવામાં આવે છે અને કોઈ પણ જાતની કોઈ પણ અગવડ નથી થતી. અને જે સમૂહ શાદીમાં જે કુરિવાજો જે આજે નશા મુક્ત કરવા માટે પણ અહીંયાના આગેવાનો પણ એક સંદેશ આપ્યો હતો. અને જે કુલસુમબેન સમાજે જે છેલ્લા ચાર વર્ષથી એક સમૂહ શાદી કરવો એ કઠિન કામ છે, અઘરું કામ છે. એમાં ડોનેશનથી લઈને અલગ અલગ વસ્તુઓમાં અલગ અલગ બધાને સાચવો એ અઘરું કામ છે. પરંતુ જે કુલસુમબેન સમાજે સૌને સાથે રાખી આ સમૂહ શાદીમાં એન્ડ સુધી આ સક્સેસ પ્રોગ્રામ થાય છે અને અલગ અલગ સંસ્થા દ્વારા અલગ અલગ દાતાઓ દ્વારા એમનું સન્માન પણ કરવામાં આવ્યું અને દર વર્ષે એવી રીતે સમૂહ શાદી કરવામાં આવશે તેવી રીતે. જ્યારે નીલમ ચેરિટેબલ ટ્રસ્ટના જે બાબભાઈ સમાજે એ પણ આજે એમની ઘણી મહેનત હતી, એ પણ એલાઉન્સથી લઈને વિદાય સુધી એમની મહત્ત્વની ભૂમિકા હતી. ત્યારે બાબભાઈ સાહેબ વાત કરશું. બાબભાઈ, આજે જે સમૂહ શાદીનો ચોથો સમૂહ શાદી, શું કહેશો એના વિશે?
આજે નીલમ ચેરિટેબલ ટ્રસ્ટની ચતુર્થ સમૂહ શાદી હતી, જેમાં શરૂઆતમાં એવું નક્કી થયું હતું કે અગિયાર દુલ્હા દુલ્હન આપણે લેવાના છે, જે ટ્રસ્ટના નિયમ પ્રમાણે મહિલાઓ દર વખતે નક્કી કરે છે, ટ્રસ્ટી અને પ્રમુખશ્રી. પણ આ વખતે અમારા પાસે સમાજમાંથી ઘણી બધી એવી રજૂઆત આવી કે છોકરી મધ્યમ વર્ગની અને ગરીબ છોકરીઓ બાકી રહી ગઈ છે, જેના લીધે અમે ચૌદ દુલ્હા દુલ્હન ટ્રસ્ટના નિયમને ઉપર જઈ અને ચૌદ દુલ્હા દુલ્હન લીધેલા છે.
ખાસ કરીને જે મહિલાઓ તો સક્રિય છે, સાથે કેટલાઓ જેન્ટ્સની ટીમમાં ત્યાં કેવી રીતે સમૂહ શાદી તૈયારી પૂરી કરી?
જેન્ટ્સની ટીમમાં તો સમજી લો કે સતત કાર્યશીલ રહેતા એવા દસથી બાર યુવા છે. પ્રાથમિક ધોરણે જેન્ટ્સ એમને સાથ સહકાર આપે છે અને સમૂહ શાદીના જે બહારના કાર્ય હોય છે તે જેન્ટ્સ કરી આપે છે, પણ મુખ્યત્વે આમાં મુખ્ય ભાગ જે કહેવાય મહિલાઓ ભજવે છે. પ્રમુખશ્રી છે, તેમની સાથી મહિલાઓ છે, કાર્યકર્તાઓ છે, ટ્રસ્ટીઓ છે, તે જ મુખ્ય ભાગ ભજવે છે.
ઓકે, આજે કેટલા આગેવાન આવ્યા હતા અને દાતાશ્રીને શું કહેશો?
સમૂહ શાદી નીલમ ચેરિટેબલ ટ્રસ્ટની આ ચોથી હતી અને અલ્હમ્દુલિલ્લાહ આ વખતે પણ કચ્છ મુસ્લિમ સમાજના નામાંકિત આગેવાનો જેને કહી શકાય તેઓ આ સમૂહ શાદીમાં આવેલ હતા અને જે ટ્રસ્ટ મહિલાઓને છે તે આ સમૂહ શાદીને બિરદાવેલ હતું અને સાથ સહકાર આપે છે, આગળ આપવાની ખાતરી આપેલ હતી અને કીધેલું હતું કે આ ટ્રસ્ટ જે સમૂહ શાદી થકી સમાજ સુધારકનો એક નિમિત્ત બની રહેલ છે તે કાર્યને તમે ક્યારે બંધ કરતા નહીં.